લોકોની માંગને લઈને, લોકોની ઈચ્છા અને ઉમ્મીદને લઈને, કારણ કે આમ આદમી પાર્ટી અત્યારે લોકોની ઉમ્મીદ બની ગઈ છે, એને લઈને આમ આદમી પાર્ટીએ નક્કી કર્યું છે કે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં કોઈ ગઠબંધન કરવામાં નહીં આવે. એ એટલા માટે નહીં કરવામાં આવે કે લોકસભાની ચૂંટણી વખતે congress સાથે દેશ બચાવવાની જ્યારે વાત આવી ત્યારે આમ આદમી પાર્ટી ગઠબંધન કર્યું હતું. આમ આદમી પાર્ટી કામની રાજનીતિથી ચાલે છે. આમ આદમી પાર્ટી જ્ઞાતિ જાતિ ધર્મ ઉપર નહીં, પરંતુ સર્વ સમાજનો, સર્વ લોકોનો વિકાસ થાય, ઉત્થાન થાય અને એના ટેક્સના રૂપિયા આવ્યા હોય એ એના કામની રાજનીતિથી કામ કરીને એના ટેક્સના રૂપિયાનું વળતર એને મળે એ નીતિથી કામની રાજનીતિ કરી રહી છે. ત્યારે લોકસભામાં ચાર પેટા ચૂંટણી આવી વિધાનસભાની, એમાં એવું નક્કી થયેલું કે ભાઈ વિસાવદરની ચૂંટણી જ્યારે આવશે ત્યારે આમ આદમી પાર્ટી એકલી લડશે અને એની બાકીની જે કોંગ્રેસની સીટો છે એ congress લડશે. પરંતુ મેં સાંભળ્યું અને પછી આપણે જોયું એમ કે કમલમમાંથી એવું કહેવામાં આવ્યું કોંગ્રેસને કે તમે ઉમેદવાર ઊભું રાખવાના છો તો અમે વિસાવદરની ચૂંટણી લાવીએ. અને દોઢ વર્ષથી ચૂંટણી અટકાવી રાખનાર આ ભાજપ એના માણસને કહીને પાછી હાઈકોર્ટમાંથી પિટિશન પાછી ખેંચાવડાવે છે. અને જે ચર્ચા ચાલી હતી એ જ રીતે કોંગ્રેસે છેલ્લી ઘડીએ ત્રીજી પાર્ટી નથી ચાલતી એવા ફાંકા ફોજદારી કરીને વિસાવદરમાં ઉમેદવાર ઉભો રાખ્યો અને આમ આદમી પાર્ટીને હરાવવાની કોશિશ કરી. એટલું નહીં, કોંગ્રેસે એટલી નિમ્ન કક્ષાની રાજનીતિ કરી કે એમણે ઉમેદવાર તો ઉભો રાખ્યો, પરંતુ પ્રચાર પણ એવી રીતે કર્યું કે ભાઈ તમે અમને મત નો આપો તો વાંધો નહીં, પરંતુ ભાજપને આપજો, પણ આમ આદમી